સરકારી છે યાર.
હું તમને પૂરો વિડિયો બતાવો એ પહેલા હું તમને આ વિડિયો વિશે થોડી જાણકારી આપી દઉં. આ વિડિયો બનાવવામાં આવ્યો છે એ ગામડામાં જ્યાં એક પ્રેમી તેના માલને મળવા માટે ગામડાથી થોડી દૂર માલ એને બેનપણી સાથે લઈને આવે છે અને પેલો છોકરો સ્પ્લેન્ડર લઈને આવે છે કે ચોદીનો માવા ખાવાના પૈસા નથી, તે છોકરો તેની માલને મળે છે. વિડિયો જોતા એવું લાગે છે છોકરો તેને ખેતરમાં લઈ જવાની પ્રયાસ કરે છે, પણ તેની બહેનપણી ના પાડે છે, નથી જવું નકર આ ચોદીનો તને ચોદી નાખશે. પછી છેલ્લે છેલ્લે તે છોકરો સ્પ્લેન્ડરની ટાંકી પાસે છોકરીનું માથું રાખી દે છે અને વિડિયો પૂરો થઈ જાય છે. હવે તમે આ વિડિયો જોઈ લો.
સરકારી છે યાર, આ તો સરકારી છે, હાલવાનું જ હોય યાર. અને પાછું ધોળા દીએ જ હાલવાનું હોય.
આ તો રંગી દુનિયામાં રંગીન મિજાજ અમારા.
આ તમને કેવો લાગ્યો વિડિયો? હું કહેતો હતો ને. હવે તમે આ વિડિયોની નીચે કોમેન્ટ વાંચો. એક ભાઈએ લખ્યું સરકારી માલ છે તો અમને પણ દેજો, અને બીજા લખ્યું તમારી પણ બેન હોઈ શકે છે. ચાલો હવે તમને એક વાત કહું, તમારે પૈસા કમાવો છે ઘર બેઠા તો ડિસ્ક્રિપ્શનમાં બસો નવ્વાણું રૂપિયાનો એક કોર્સ છે, તે ખરીદી લો અને ઘર બેઠા લાખ રૂપે કમાવો, મારી ગેરંટી છે.